Soil exist in how many states? કેટલા સ્ટેટમાં સોઇલ એક્ઝિસ્ટ કરે છે? અહીંયા ભૂલ થશે બધાથી. ચલો, આન્સર આપો. મારે અહીંયા ચેક કરવું છે કે તમારું બેસિક કેટલું ક્લિયર છે. એટલા માટે મેં અહીંયા તમને પૂછી રહ્યો છું. મારે અહીંયા તમને બે વસ્તુમાં ડિફરન્સ ક્લિયર કરવો છે. કેટલા સ્ટેટ આવે? બે, ત્રણ, બે, ત્રણ, બે, ત્રણમાં કન્ફ્યુઝ છે બધા. Your correct answer is four. કોઈએ એક્સપેક્ટ નતું કર્યું. એનું કારણ કહું. તમે જે બોલ્યા એ ફેઝ હતા. Soil exist in three phase generally. Two ફેઝમાં પણ હોય, પણ મોટા ભાગે એ જે પાર્શિયલી સેચ્યુરેટેડ સ્ટેટમાં હોય છે સોઇલ, તો એ ત્રણ ફેઝમાં હોય છે. શબ્દમાં પ્રોબ્લેમ થઈ ગઈ, ફેઝ. અહીંયા પૂછ્યું છે સ્ટેટ્સ. આજ તો મેઇન વસ્તુ હતી. હવે સ્ટેટમાં સાંભળી લો. તમે જે આ કન્સિસ્ટન્સી કર્વમાં જુઓ છો ને, સોલિડ, સેમી સોલિડ, પ્લાસ્ટિક અને લિક્વિડ, આ જે તમે સ્ટેટ્સ જુઓ છો એની વાત કરતો તો સોઇલ ચાર સ્ટેટમાં હોય છે. ખબર પડી? ચમક્યું? જોરદાર ક્વેશ્ચન હતો કે નહીં? એટલે વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો, બીજા બધા આવી ભૂલો કરીને આવશે, તમે ના કરીને આવતા.